જો આપણે સરસ મજાની કોઈ પણ સંખ્યા હોય એ કઈ કઈ રીતે બને છે એ શીખી ગયા છીએ, બરાબર? તો અહીંયા બોર્ડ ઉપર મેં 9 લખેલા છે અને એવું લખ્યું છે કે સંખ્યા બનાવો. તો 9 ત્રણ રીતે કરેલા છે, બે ખાના કરીને, ત્રણ ખાના કરીને અને ચાર ખાના કરીને. તો જુદી જુદી રીતે ત્રણ વાર 9 બનાવતા કોને કોને આવડશે? ચાલો, તો સૌથી પહેલા આપણે વારો લઈએ નિરાલીબેનનો. આવો નિરાલીબેન. ચાલો નિરાલીબેન, બનાવો. તો જો સાચું હોય તો ભાઈ તાળી પાડજો. વેરી ગુડ. 5 ને 4 9, 3 3 અને 3. Very good. પછી 2 ને 4, જો ગણતા જાઓ નિરાલીબેન. 2 ને 4 6 અને 6 ને 1 7. પછી થોડી આમ જાતો બેટા. 7 ને 2 9. Very good, very good.